પરીક્ષિત મહારાજ મૃત્યુને સુધારવા માટે જન્મે જઈને રાજગાદી આપી, જન્મે જઈને આ ગાદી અર્પણ કરી અને વલ્ક વસ્ત્ર ધારણ કરી. હું એક રાજા હતો, એ રાજાપણું ભૂલી અને દીન બની એક એક ઋષિના આશ્રમમાં જઈને કહે, મને મુક્તિ અપાવો, મને શ્રાપ મળ્યો છે. અઠ્યાસી હજાર ઋષિઓ જ્યાં આવીને બેઠા ત્યાં હરેક ઋષિઓના ચરણોમાં વંદન કરીને કહે, મને મુક્તિ અપાવો, મને મુક્તિ અપાવો, સાત દિવસમાં મને મુક્તિ મળવી જોઈએ. જમદગ્નિ, પરાશર, વ્યાસ, વશિષ્ઠ, વિશ્વામિત્ર, જૈમિનીજી આવા મહાન ઋષિઓ બેઠા, પણ કોઈ પરીક્ષિતનો હાથ નથી પકડતા સાતમે દિવસે હું મુક્તિ અપાવીશ. આવા મહાન ઋષિએ કોઈ મહારાજ પરીક્ષિતનું બાવડું ન પકડ્યું કે હાલ હું તને સાતમે દિવસે મુક્તિ અપાવું. એક એક ઋષિ એના ચરણોમાં જઈને પરીક્ષિત વંદન કરીને કહે, સાત દિવસમાં મને મુક્તિ મળે એવી કરુણા વર્ષાવો, એવી કૃપા કરો. અઠ્યાસી હજાર ઋષિ બેઠા, એમાં કોઈએ હિંમત ન કરી પરીક્ષિતનો હાથ પકડી અને કહે કે હું તને સાતમા દિવસે મુક્તિ અપાવીશ. તો ઋષિ કહેવા લાગ્યા, પરીક્ષિત, આ અઠ્યાસી હજાર ઋષિ બેઠા એમાં એક આસન ખાલી છે અને આ ખાલી આસન ઉપર આવી અને જો કોઈ બેસે એ તને મુક્તિ અપાવી શકે. આ આસન એની માટે છે. આ આસન ઉપર બેસનાર હોય શક્તિવાન હોય, આ આસન ઉપર બેસનારી ઉપાસક હોય અને આસન ઉપર બેસે એ જ વ્યક્તિ સાત દિવસમાં તમને મુક્તિ અપાવી શકે. આ એક આસન ખાલી છે. તો સોળ વર્ષની ઉંમર, વાકડિયા જેના વાળ છે અને શરીર ઉપર માત્ર ને માત્ર એક લંગોટ છે. અઠ્યાસી હજાર ઋષિઓએ ઊભા થઈ અને આ ઋષિનું, આ બાળકનું સન્માન કર્યું, એનું સ્વાગત કર્યું. અને સુખદેવજી મહારાજ જેવા સુખદેવજી જે આસન ખાલી હતું એ આસન ઉપર આવી અને બેઠા અને પરીક્ષિતનું બાવડું પકડીને કહે કે સાતમે દિવસે તને મુક્તિ અપાવીશ, અપાવીશ અને અપાવીશ. બાપ મહારાજ સુખદેવજી અને આસન ઉપર બેઠા. અહીંયા દાદા પરાશર બેઠા, પિતા વ્યાસજી બેઠા.
અને સોળ વર્ષની ઉંમરમાં પરીક્ષિતનું બાવડું પકડ્યું, હાથ પકડ્યો, હાલ હું તને મુક્તિ અપાવું, પણ બધું ભૂલી અને મારી સામે બેસ. અત્યાર સુધી તું ચક્રવર્તી રાજા હતો, હવે દીન બની ગયો છે. હવે મનમાંથી, બુદ્ધિમાંથી આ રાજાપણું કાઢી નાખજે અને એક સદગુરુનો શિષ્ય છો આ ભાવ પ્રગટ કરજે. અને કહે કે હું જે માળા તને પહેરાવું એ માળા પ્રમાણે તારે ચાલવું, એ નિયમ પ્રમાણે તારે ચાલવું, તો જરૂર હું તને સાતમે દિવસે મુક્તિ અપાવીશ. રાજા, સાત દિવસ સુધી હું તને કથા સંભળાવો, તારે કથા સાંભળવી, વચમાં પાણી પણ પીવું નહીં. એટલે સાત દિવસ સુધી અન્ન જળનો ત્યાગ કરવો. તો આપણે તો દ્વારકાધીશની દયા છે, સરસ મજાનો બાજરાનો રોટલો, એની ઉપર માખણનો પીંડો અમારે ઉતારામાં સરસ મજાનો. હે તમારે એટલું પછી અહીંયા અગિયાર ના બાર વાગી જાય, બાર નો એક વાગી જાય, તો એ ભૂખ યાદ આવે. અહીંયા તો પરીક્ષિત ને કહે કે સાત દિવસ સુધી અન્ન જળનો ત્યાગ કર અને અનશન વ્રત કર. અનશન વ્રત લઈ અને તું કથા સાંભળીશ ને તો જરૂર તને મુક્તિ મળશે. તો સરસ મજાની સુખદેવજી માળા પહેરાવે અને એ માળા પ્રમાણે પરીક્ષિત મહારાજ કહે, જે પ્રમાણે હું ચલાવું એ પ્રમાણે પરીક્ષિત તારે ચાલવું. સુખદેવજી એના નિયમ બતાવ્યા.